ઝઘડિયાના પાણીઠા ગામના ખેડૂતે મોસંબીની ખેતી કરી ગુજરાતમાં પ્રથમ વખત બ્રાઝિલની નડાલ વેરાયટીની મોસંબીનું વાવેતર કર્યું છે ભરૂચના ઝઘડિયાના ધરતીપુત્રએ નવતર પ્રયોગ સાથે બ્રાઝિલ દેશના નડાલ વેરાયટીની મોસંબીનું વાવેતર કર્યું છે ધીરેન્દ્ર દેસાઈએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે હું છેલ્લા પાંત્રીસ વર્ષથી ખેતી કરું છું પણ હવે અમારા વિસ્તારમાં નવા બાગાયત પાકના વિકાસ માટે પ્રથમ વખત બ્રાઝિલની નડાલ વેરાયટીની મોસંબીનું વાવેતર કર્યું છે સાથે સાથે મેં બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ વેસ્ટીન અને હેમરીનનું પણ વાવેતર કર્યું છે આ છોડ એકવાર વાવેતર કર્યા પછી સતત પંદર વર્ષ સુધી તેનું ઉત્પાદન આપે છે આ સમગ્ર ટેકનોલોજી બ્રાઝિલની છે ત્રણસો રૂપિયાનો એક છોડ ખરીદી વાવેતર કર્યું છે ખેતરની પડતર જગ્યામાં પણ અમે મલ્ટીપલ ફાર્મિંગ કરી આવક મેળવી રહ્યા છે મારું નામ ધીરેન્દ્રકુમાર ભાનુભાઈ દેસાઈ ગામ પાણેતા તાલુકો ઝઘડા જિલ્લા ભરૂચનો રહેવાસી છું ઉછલા છેલ્લા પાંત્રીસ વર્ષથી ખેતી કરું છું પણ હવે અમારા વિસ્તારમાં નવા બાગાયત પાકના વિકાસ માટે મેં બ્રાઝિલની ઓરેન્જ આ વર્ષે નટાલ વેરાયટીનું ગુજરાતમાં સૌ પ્રથમ વાર એક ખેડૂત તરીકે મેં વાવેતર કરેલું છે આ સાથે સાથે મેં બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ વેસ્ટિન પેરા અને હેમલીનું પણ વાવેલેશિયાનું પણ વાવેતર કરેલું છે આ છોડ એક વાર વાવેતર કર્યા પછી પંદર વર્ષ સુધી સતત એનું ઉત્પાદન આપે છે આ આખી ટેકનોલોજી બ્રાઝિલની છે અને એ ટિશ્યુ કલ્ચર એનો સ્ટેમ્પ રૂટ એ આખો ટિશ્યુ કલ્ચર ડેવલપ લેબમાં તૈયાર થાય અને એ છોર આખો એની પર બ્રાઝિલની વેરાયટીનું ગ્રાફ્ટિંગ કરી અને છોડને બનતા દોઢ વર્ષ થાય અને એ છોર અહીંયા બેઠા ત્રણસો રૂપિયા જૈન કંપનીમાંથી મેં મેળવી અને ખેતરમાં મેં વાવેતર કરેલું છે આ છોર ની ઉપર અઢી વર્ષ પછી એકસો ચાલીસ થી લઈ અને ચારસો ફૂટ સુધી આવે છે અને પહેલા વર્ષથી અઢી વર્ષ પછી પચીસ કિલોથી લઈને ચાલીસ કિલોનું ઉત્પાદન અઢી વર્ષ પછી ની આવક ચાલુ થાય છે આ છોડ તેર બાય નવ મતલબ અને બે છોડ વચ્ચે અગિયારસો ને બ્યાસી છોડ મેં વાવેતર કર્યું છે હવે એ ઇન્ટરક્રોપ તરીકે મેં એમાં ચોરી ધાણા અને પાલકનું પણ વાવેતર કર્યું છે જે આ ખેતરમાં ખેતરના જે બી પડતર જગ્યા છે એમાંથી બી અમે મલ્ટિપલ ફાર્મિંગ કરી અને એનું ઉત્પાદન લઈ રહ્યા છે